રાજ્યના જે રસ્તાઓ છે ત્યાં ખાડાનું સામ્રાજ્ય ધીમે ધીમે ખૂબ વધી રહ્યું છે. તમારે જ્યાં પહોંચવાનું હોય ત્યાં કલાક થતી હતી, તેના બદલે હવે એકથી બે કલાકને બદલે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જેટલો સમય લાગે છે. આમ પણ આપણે તમે રાજ્યના કોઈ પણ ખૂણે જાઓ, તમને ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડો તે ન સમજાય. ત્યારે રાજકોટના રસ્તાઓ પણ એવું એવા જ છે. અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે, આપણી સાથે છે નરેન્દ્રભાઈ રાઠોડ. તેઓ પણ પહેલા પણ જે રસ્તાઓ છે રાજકોટના તેને લઈને આંદોલન પર બેઠા હતા. ફરી એક વખત તેમણે આ વખતે હવે રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. તેમની સાથે જ સીધી વાત કરવી છે. નરેન્દ્રભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં તમારું ખૂબ સ્વાગત છે. ખાસ કરીને જે રાજકોટના રસ્તાઓ છે, સૌથી પહેલા તેના વિશે શું કહેશો?
પહેલાં તો હું બીએસ નાઇન ટીવીનો આભાર વ્યક્ત કરીશ કે સાચી વાત તમે લોકો સુધી પહોંચાડો છો તે બદલ. અને આજે ખાસ તો કરીને કે ખૂબ દુઃખદ ઘટના છે આ આ રાજકોટની, કારણ કે અત્યારે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હોવા છતાંય આજે મારે આંદોલનો કરવા પડે, સરકારને તંત્રને વારંવાર રજૂઆતો કરવી પડે કે ભાઈ આ રસ્તા તમે બનાવો. શું એમને નથી ખબર? બધી તંત્રને પણ ખબર છે, સરકારને પણ ખબર છે, પ્રતિનિધિઓને ખબર છે, બધા લોકોને ખબર હોવા છતાંય આજે આ રાજકોટ જિલ્લાના અને રાજકોટ શહેરના રસ્તા બિસ્માર હાલતની અંદર બેન પડેલા છે, બરાબર. એટલે ખાસ કરીને હું અનેક રસ્તા ઉપર વધારે ને વધારે મારે અનશન ઉપર ઉતરવું પડે તેવી પણ પરિસ્થિતિ થાય ત્યારે રસ્તાઓ બનાવવામાં આવે છે. માટે આજે લોકો અનેક રજૂઆતો લઈને મારી સુધી આવે છે, કારણ કે હું હર હંમેશ સાચો અવાજ ઉઠાવતો હોઉં છું. ત્યારે મારે વાત કરવી છે આજે અગિયાર નંબર હોડની એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે મવડીની પાછળ પાટીદાર ચોકથી જસવંતપુર જતો રસ્તો, એટલે કે ત્યાં ઉમિયાધામ અત્યારે બહુ મોટું મંદિર આકાર લઈ રહ્યું છે અને તેના ખાતમુહૂર્ત પ્રસંગે તારીખ બા તેર બાર બે હજાર ને ચોવીસના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં ખાતમુહૂર્ત કરવા માટે આવેલા. એની પહેલાં અમે અગાઉ અનેક વખત આ રસ્તાની રજૂઆત કરેલી, ત્યાં ચલાય એવું હતું નહીં, એવો રસ્તો બિસ્માર હાલતની અંદર ખાડાવાળો હતો, છતાંય અમારી રજૂઆત ધ્યાને નહીં લીધી અને આજે મુખ્યમંત્રીશ્રી ત્યાં ખાતમુહૂર્ત કરવા માટે આવ્યા. તાત્કાલિક ધોરણે ત્યાં બેથી ત્રણ દિવસની અંદર મેટલ પાથરી અને રોડ બનાવવામાં આવ્યો, બરાબર. અત્યારે એ બેથી ત્રણ મહિનાની અંદર એ રોડ તૂટી ગયો છે, ત્યાં રોડ નથી એવું સાબિત થાય છે, કારણ કે બારમા મહિનામાં રોડ બનતો હોય અને ત્રીજા મહિનાની અંદર બેન રોડ ત્યાં છે નહીં. અત્યારે સાતમો કે આઠમો મહિનો અત્યારે ચાલુ છે, અત્યારે તો ત્યાં ચલાય એવી કોઈ પરિસ્થિતિ નથી. તો મારો ટાર્ગેટ બેન, મારી માંગણી એ છે, આજે મેં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ આમંત્રણ પત્ર આપ્યું છે અને મારી આજે ખુલ્લી માંગણી છે કે આ તાત્કાલિક ધોરણે આ રોડ બનાવવામાં આવે અને પહેલાં તો મારે એ જ હોય છે કે આ રોડ બનાવી કઈ એજન્સીએ બનાવ્યો છે તે એજન્સી વિરુદ્ધ અને જે અધિકારીઓ કે પદાધિકારીઓ જે લોકો આ ભ્રષ્ટાચારની અંદર સામેલ છે તેવા લોકો વિરુદ્ધ મારે નામદાર કોર્ટની અંદર દરવાજા ખખડાવવા છે અને આ કઈ એજન્સી છે તેને આ લોકો તાત્કાલિક ધોરણે જિલ્લા પંચાયતના વિકાસ જિલ્લા વિકાસ અધિકારી તેને તે જે એજન્સી છે તેને રદબાતલ કરવામાં આવે અને જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેને જેલમાં નાખવામાં આવે.
નરેન્દ્રભાઈ, ખાસ એ પ્રશ્ન છે કે તમે ભારતીય જનતા પાર્ટીના જ એક સભ્ય છો અને જો તમારું ન સાંભળતા હોય અધિકારીઓ તો બીજી પાર્ટી અથવા સામાન્ય લોકોનું કઈ રીતના સાંભળશે? તમને શું લાગે છે?
આજે હું આ દોઢ વર્ષથી ગુંગળામણની અંદર છું, કારણ કે મારો એકોતેર વિધાનસભાનો વિસ્તાર એટલે કે મેં બે હજાર બાવીસની અંદર એકસો વીસ ગામનો મેં પ્રવાસ કરેલો અને દરેક ગામોના સરપંચ, દૂધ મંડળી, સહકારી મંડળી, દરેક લોકો મારા સંપર્ક સાથે છે. અને એકોતેર વિધાનસભાની અંદરથી ગ્રામ્ય વિસ્તારોમાંથી અગિયાર નંબર વોર્ડ, બાર નંબર વોર્ડ, તેર નંબર વોર્ડ, અઢાર નંબર વોર્ડ એવા ચાર વોર્ડ પણ અગિયાર એકોતેર વિધાનસભાની અંદર સામેલ છે. બધા આગેવાનો, બધા ખેતમજૂરો, બધા ખેડૂતોની અનેક વખત મને રજૂઆતો આવે છે. ખૂબ દુઃખની લાગણી છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે છું. મને અનેક લોકો એવું પણ કહેવામાં આવે છે કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે હોવા છતાંય આજે જો તમારે આંદોલનો કરવા પડતા હોય તો આવી પાર્ટી સાથે તમારે રહેવું ન જોઈએ. પણ પાર્ટીની વિચારધારા ઉપરની વિચારધારા બહુ સુર સારી છે અને પણ નીચેની જે વિચારધારા છે, જે Rajkot જિલ્લાની અને ગુજરાતની અંદર જે ભ્રષ્ટાચાર જે ફાલો ફૂલો છે તેને આપણે રોકી શકીએ નથી. તે માટે મેં પણ કદાચ આગામી દિવસોની અંદર હું પણ ભારતીય જનતા પાર્ટીની અંદર રાજીનામું ધરી દઉં એવું મને લાગી રહ્યું છે, કારણ કે આજે લોકોનું દુઃખ છે તે મારાથી જોવાતું નથી, ખેડૂતોના દુઃખ જોવાતા નથી, ખેતમજૂરોના દુઃખ જોવાતા નથી, વેપારીના દુઃખ જોવાતા નથી. તેને લઈ અને હું પણ એક આમ નાગરિક તરીકે સામાન્ય રીતે જીવવા માગું છું અને લોકોના પ્રશ્નો કાયમિક માટે હું વાચા આપવા માગું છું. તેના માટે આગામી દિવસોની અંદર હું મારા આગેવાનોને મળી અને વિચારી અને રાજીનામું ધરવા તૈયાર છું.
આપણે જોતા હોઈએ છીએ કે મુખ્યમંત્રી કે જ્યારે આવે છે ત્યારે રસ્તાઓ છે ફટાફટ તેનું સમારકામ થતું હોય છે. સામાન્ય જનતા આટલી બધી હેરાન થાય છે, અનેક વખત રજૂઆતો કરે છે, તેમ છતાં તેમનું માનવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યથી લઈને ઘણા એવા બધા સભ્યો છે, કાર્યકરો છે, તે અનેક વખત રજૂઆત કરે છે. અત્યારે સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે તેમ છતાં જ જે એમના કહેવાય છે હોદ્દેદારો છે તેમનું સાંભળવામાં નથી આવતું તેવી પણ અનેક વખત રાવ કરવામાં આવે છે. નરેન્દ્રભાઈનું પણ એવું કહેવું છે કે જો તેમનું નહીં સાંભળવામાં આવે તો આગામી દિવસોમાં તે આકરા પગલાં લેશે. આમ તો Rajkot જ નહીં પરંતુ રાજ્યના અનેક એવા શહેરો છે કે જે સ્માર્ટ સિટી છે, પરંતુ તમે તેના રસ્તા જુઓ તો તમને ગ્રામ્ય વિસ્તારમાં હોય એવા રસ્તા લાગે કે ત્યાં વિકાસ છે એ તમને ક્યાંય જ દેખાય નહીં. મોટા મોટા ખાડાઓ હોય, રસ્તામાં ઘણી વખત અકસ્માત થવાની સંભાવનાઓ રહે છે.
ત્યારે રાજકોટનો પણ આ મૂળ પ્રશ્ન છે કે રાજકોટના રસ્તાઓ છે એમાં ખૂબ મોટા ખાડાઓ છે, અનેક રસ્તાઓ છે કે આપણે એને રસ્તો કહી જ ન શકીએ એવા રસ્તાઓ છે. એટલે રાજકોટની આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો નરેન્દ્રભાઈ છે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે તે પાર્ટીમાં રાજીનામું આપશે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે રાજેશ જોશી સાથે ભગવતી વિશાવડિયા, Rajkot.